To my YouTube channel. આજે આપણે જવાનું છે અમદાવાદ, એટલે આજ સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે આપણે અમદાવાદ જવાનું છે રિક્ષા બાજુ. આપણે ધાંગધ્રા પહોંચી ગયા છીએ અને હવે આપણે અમદાવાદ જવાનું, એટલે આપણે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. અહીંથી આપણે અમદાવાદ વાળી બસ પકડવાની, પ્લેટફોર્મ નંબર વનમાં આપણી બસ આવવાની છે. ચડી જઈ છે અમદાવાદ વાળી અને આગળ જો ધાંગધ્રા રખોડિયા સર્કલથી આપણે હાલા જઈએ છીએ આગળ. અહીંથી આપણે જવાનું છે અમદાવાદ. હવે અમદાવાદ જઈને આપણે કોલેજની ફી ભરવા જવાનું, એટલે આપણે બેસી ગયા છીએ બસમાં. હવે આપણે ત્રણ કલાકનો સફર હે, જોઈએ હવે કેટલા વાગે પહોંચી. આપણે બાર વાગે આજુબાજુ આપણે પહોંચશું. ને આપણે ધાંગધ્રાને આગળ હવે નીકળીને ધાંગધ્રા નીકળી ગયા બસ સ્ટેન્ડથી. હવે જોઈ ક્યારે પહોંચી. તમે જોઈ શકો છો, નીકળી ગયા આપણે ધાંગધ્રાથી. હોટલ આવી ગઈ અને હોટલ ઊભી રાખી દઈએ ગાડી બસ. તમે જોઈ શકો છો, હોટલ ઉપર આવી ગયા છીએ આપણે. થોડીક વાર પછી હવે બસ ઊભી રહી ગઈ હોટલ અને અહીંથી આપણે નીકળવાનું અમદાવાદ બાજુ. થઈ ગયા બસમાં બેઠા ને હોટલે બસ ઊભી ને આપણે બેઠા બેઠા બસમાં બેઠા બેઠા સૌરવ જોશીના ભાઈબંધ આપણે બ્લોગ જોવે, તમે જોઈ શકો છો. આપણે બેસી ગયા બસમાં ને થોડીક જ વારમાં બસ ઉપડવાની, પછી આપણે ડાયરેક્ટ અમદાવાદ જઈએ. વિડીયોમાં આવી મિત્રો, આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અને હવે આપણે ઇસ્કોન ઉતરી ગયા અને અહીંયાથી આપણે રિક્ષા લઈને આપણે વૈષ્ણોદેવી આવતા રહ્યા છીએ અને હવે આપણે હોસ્ટેલ બાજુ હાલતા થઈ ગયા. હવે દોઢ કિલોમીટર હાલી એટલે આપણે હોસ્ટેલ આવી જાય છે. વચ્ચે ટ્રાફિક થઈ ગયું ફૂલ, કારણ કે અહીંયા ગાડીનું એક્સિડન્ટ થયું હતું એટલે ફૂલ ટ્રાફિક તમને જોવા મળે છે. કારણ કે જો લાંબે લાંબે લગી લાઈન હોય. હા, ગાડીનું એક્સિડન્ટ થયેલું હતું. હવે અહીંયા આપણે કાંઈ આપણને નડે એવું નથી, એટલે આપણે હાલ્યા જઈએ. હવે આપણે એસપી સિટી થોડીક જ વાર છે. હવે એસપી સિટી સિટી પહોંચી ગયા છે ને ફૂલ થાકી ગયા. હવે ખાઈ બાઈને સુઈ જવાનું હોય. હવે આ બ્લોગને આપણે આ જ એમ કરી. બાય.